જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભીચડી માતાજી કી જય હો. હું આ પહેલી વખત આ મંદિરે આવી છું, પણ આવીને એટલો આનંદ થયો છે મને, એટલી શ્રદ્ધા અને એટલો વિશ્વાસ બેસી ગયો છે માતાજી પર. એટલી સુખ શાંતિ આપે માતાજી બધાને, બસ બધાનું ભલું કરે એ જ બધાને પ્રાર્થના. અને પ્લીઝ મિત્રો, તમે એકવાર અચૂક અહીંયા મુલાકાત લેજો આ માતાજીના. ભીચડી માતા કી જય. અહીંયા ભીચડી માતાના મંદિરે ગુમડા, હરસ, ખરજવું, ખંજવાળ, કમરનો દુખાવો, પગનો દુખાવો, કોઈ પણ પ્રકારના રોગો આ માતાજીના મંદિરે આવીને મટી જાય છે અને મીઠાની માનતા માનવામાં આવે છે. તમે અચૂક અહીંયા કોઈ પણ બીમારી હોય કોઈને પણ, અહીંયા આવીને એની માનતા પૂરી કરી શકો છો. માતાજી એની બધી બીમારી મટાવી દેશે. જય ભીચડી માત કી જય. જય માતાજી. આ લપસિયા છે, એક માતાજીનું સત છે. એ 7 વખત જે લપસિયા ખાશે ને એની બધી મનોકામના પૂર્ણ થશે, એની તબિયત બધી સાજી થવી થશે. એ માનતા પૂરી કરીને 7 વર્ષે લપસિયા ખાવા રહેશે. જય માતાજી. જય માતાજી. આ માતાજીના મંદિરે આવીને એ ચાનો પ્રસાદ અચૂક લેજો અને યથાશક્તિ પ્રમાણે તમે અન્ન ક્ષેત્ર દાનમાં અન્ન પધરાવજો. અને આ ભીચડી માતાના મંદિરે દર રવિવારે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક ધર્મના પ્રેમી, દરેક ધર્મના ભક્તો અહીંયા આવીને એ પ્રસાદનો લાભ લેશે. સર્વને જાહેર આમંત્રણ છે. જય ભીચડી માત કી જય. હવે માતાજીના મંદિરે અમે આવીને એક બ્લોગ બનાવ્યો છે અને Mehulbhai radhanpuraની ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
માતાજી, અહીંયા માતાજીના શુભ અવસરે, શુભ સ્થાને અમે આવી ગયા છે. એ માટે બધાને ચંદ્રેશભાઈ, મેહુલભાઈનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવું છું કે એ લોકોએ મને આ સારી જગ્યાએ જય માતાજીના દર્શન કરવાનો લાભ અપાયો. Thank you so much. જય ભીચડી માત કી.